તો ભાઈઓ और બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, મારા નયા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો તમે બધા? મજામાં? ઓ આપ સબ બધા મજામાં? તો શું માની કૃપાથી, માની દયાથી. નવા આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો. અમારી સપોર્ટની ખાસ જરૂર છે. મને તમે સપોર્ટ કરતા રહેજો આમના. તો આ પાણી વાળવાનું છે, પાણી વાળ નાખ્યું.
રાણાભાઈ ઉપર ખાતર લઈ તેલી ખોટું આવી ગઈ છે.
તો ભાઈ ઓર બહેનો, ખાતર નાખવાનું છે તો ખાતર નાખી દેવી, પછી પાણી વાળવાનું છે. આ ચાર પાંચ કેરા છે, એમાં ખાતર નાખવાનું છે. બીજામાં તાકાઈ નાખી દીધું છે. પછી પાણી વાળવાનું છે. પછી બે ભાઈ પાણી વાળશું. તો વિડીયોમાં બને રહીજો, આખો વીડિયો જોજો ભાઈઓ ઓર બહેનો. અમારી સપોર્ટની મારે ખાસ જરૂર છે, તમે મને આમ નામ સપોર્ટ કરતા રહેજો. ભાઈ ઓર બહેનો, શેણા વડા વડા થઈ ગયા છે. શેણા કેમ છે કોમેન્ટ કરજો. તો ખાતર નાખી દીધું છે. તો હવે જાઉં છું મોટર ચાલુ કરવા. મોટર ચાલુ કરીને પાણી વાળવી. તો વિડીયોમાં બનાવી રહેજો. તો મોટરની સાફ પાડી દીધી છે. ચાલો, તો પાણી આવી ગયું છે. તળિયામાં પાણી ચડી ગયું છે. હાલો, કેરમ પાણી પકી ગયું છે. આટલું પાવાનું છે, બીજું પાઈ દીધું આકાશે. તો આકાશભાઈ નાકું વાળે છે. એટલું પી ગયું છે, હવે એટલું બાકી છે. હવે ધીમે ધીમે હું આકાશભાઈ વાળવી છે પાણી. વિડીયોમાં બને રહીજો, આખો વીડિયો જોજો. તો પડી ગયું છે. હાલો, હું નાકું વાળવાનો છું, આકાશ મોબાઈલ પકડવાનો છે. એટલું પી ગયું છે. હવે ચાર પાંચ કેરા બાકી છે. તો એટલું બધું પાઈ દીધું છે. હવે આ ચાર કેરા રહ્યા છે. તો વિડીયોમાં બને રહેજો. તો પારિવાર બહેનો, શેણા પી ગયા છે, છેલ્લા કેરમ જાય છે. હવે જાય છે મોટર બંધ કરવા. તો રોદડું ઊભું અહીંયા તો ગયું, તો ગયું. તો ભાઈઓ બહેનો, પાણી વાળી લીધું છે, પાંચ વાગી ગયા છે. તો હાલો, તે નયા વિડીયોમાં નયા બ્લોકમાં મળ્યા. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.